સત્યમ સેવા યુવક મંડળ દ્વારા નવ્વાણુંમાં મા બાપ વિહોણા ભરવાડ જ્ઞાતિના પ્રજ્ઞાચક્ષુ દંપતિના એ ટી એમ લગ્ન પૂર્ણ કરાયા. આજરોજ રામધૂન સત્યમ સેવા યુવક મંડળના હોલ અંબિકા ચોક ખાતે ખાંભા પાસેના મુંજિયાસર ગામની પ્રજ્ઞાચક્ષુ સોનલબેનના લગ્ન જસદણ પાસેના વિછિયા ગામના ભરવાડ જ્ઞાતિના પ્રજ્ઞાચક્ષુ કુમાર મુન્નાભાઈ સાથે અને વિશેષમાં બંનેને મા બાપ ન હોવાથી સત્યમ સેવા યુવક મંડળને રજૂઆત કરતા આ મા બાપ વિહોણી દીકરીને સેટી, પલંગ, વાસણ, કપડાં, ચાંદીની ગાય, વાછરડું, સોનાનો દાણો વગેરે કુલ પંચોતેર જેટલી વસ્તુઓ આ દીકરીને સત્યમ સેવા યુવક મંડળ દ્વારા રંગે ચંગે કર્યાવર સાથે સાસરે વળાવવામાં આવી હતી. આ મા બાપ વિનાની અંધ દીકરીને આશીર્વાદ આપવા માટે દાતાશ્રીઓ તેમજ તમામ ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શ્રી પીબી ઉનડકટ, શ્રી ગોપીચંદ શર્મા, સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા, શ્રી અરવિંદભાઈ મારડિયા, પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકેશગીરી એસ મેઘનાથી, શ્રી અલ્પેશભાઈ પરમાર, શ્રી બટુક બાપુ, શ્રી માયાબેન જોશી, શ્રી સરોજબેન જોશી, શ્રી દયાબેન માણેક, શ્રી જયાબેન પરમાર, શ્રી પુષ્પાબેન પરમાર, શ્રી કિરણબેન, શ્રી કૈલાશપ્રી ગોસાઈ, શ્રી પ્રવીણભાઈ જોશી, શ્રી રાજુભાઈ ચુડાસમા, શ્રી ચંપકભાઈ જેઠવા તેમજ લગ્ન વિધિ કરાવવા માટે આચાર્ય શ્રી ગોપાલ કૃષ્ણ દ્વારા કરાવવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજાએ જણાવ્યું હતું કે સત્યમ સેવા યુવક મંડળ દ્વારા કોઈપણ સેવાકીય કાર્યક્રમમાં હર હંમેશ જૂનાગઢની દાતાઓની ટીમ અમારા કાર્યક્રમમાં ખડે પગે રહી તન મન ધન સાથે અમારા હરેક કાર્યક્રમને દીપાવી રહી છે. એ બદલ તમામ જૂનાગઢની જનતાનો અને દાતાશ્રીઓનો હૃદયપૂર્વક તમામ ટ્રસ્ટીઓથી આભાર વ્યક્ત કરીએ છીએ. જય સિયારામ.
આ બાજુ જો અમરભાઈ.
હાલો.
હાલી ઓલી બાજુથી અણવરબેનને દઈ દો, એને કે આમાં બધું પેક કરીને વીંટીને મૂકી દેજો. મને લેજો.
ખાલી રૂમાલ લઈ લે.
મેઇન સૂત્રધાર હું જ છું.
ભૂદેવ, રૂમાલ લઈ લો ને હાથ રાખો.
હમણાં લઈ લો હો, મારા વાલા, બધું લઈ લો. જય હો. ભગવદ્ ગીતા કહેવાય. અપાનાય. હા, હવે હાથ રાખીને ઉભા રહ્યો બાપુ, ન્યા ફોટો લઈ લ્યો સરસ મજાનો. બસ, સરસ બાપુ, ભલે રહ્યો. મંડપ મધ્યે દ્વિતીય મંગલ વર્તાણું વિનાયક નિત્યમ. વધાવી લ્યો, બે હાથથી વધાવી લ્યો હો. દુખણા લઈ લ્યો, લઈ.
હાલો, જોવા બાજુ બધા.
બેન, આ તમે રાખો હો, એ બેસી જાઓ. સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ ત્વામ ચ સ્વસ્તિમ ભવન્તુ.
બેન, આ બાજુ જોવો. જો આ બાજુ. ગોર બાપા. જો બધા અહીંયા જો અહીંયા. આ બાજુ જોજો. બોલ ભાઈ.
મારું નામ ભાલિયા સોનલ છે. મને સત્યમ સેવા યુવક મંડળ દ્વારા મને જે લગ્ન કરી આપ્યા છે, મારા મમ્મી પપ્પા નથી છતાંય બધું કરિયાવર આપીને મને રંગે ચંગે પરણાવી એ બદલ મનસુખભાઈ વાજા સર અને મુકેશ સર મેઘનાથનો ખૂબ આભાર માનું.
પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધકન્યા છાત્રાલયના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે હું મેઘનાથી મુકેશ ગીરી. આજરોજ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આ નવાણુંમાં પ્રજ્ઞાચક્ષુ મા બાપ વિહોણ્યા દંપતીઓના લગ્ન આજે કરવામાં આવ્યા છે. સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આ લગ્ન પ્રસંગમાં પંચોતેર જેટલી કરિયાવરની વસ્તુઓ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા એને આપવામાં આવી છે અને આ બંને દંપતી અંધ છે, મને મા બાપ વિહોણા છે અને જે કુમાર છે ભરવાડ જ્ઞાતિના છે અને જીએબીમાં એ સર્વિસ કરે છે અને આ દીકરી પોતે હાવ અંધ છે, પણ અંધ હોવાથી એને ટેલેન્ટેડ એટલું સરસ છે, રસોઈ બસોઈ બધું ભાવે છે. અને આ અમારા દ્વારા એની અરજી આવેલી અને મનસુખભાઈ વાજાને રજૂઆત કરેલી તો એના એટીએમ લગ્ન નવાણુંમાં આજરોજ અમે પૂર્ણ કરેલ છે અને દાતાશ્રીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા કોઈ પણ કાર્યક્રમ હોય એમાં અમને સહકાર સારી એવી જૂનાગઢ જનતાનો મળતો રહ્યો છે અને મળતો રહે એવી અપેક્ષા સહ આભાર.
આજે સત્યમ સેવા યુવક મંડળના હોલ ખાતે નવ્વાણુંમાં એટીએમ લગ્ન એટલે કે એની ટાઈમ લગ્નનું આજે અમે આયોજન કરેલું. એની અંદર સોનલબેન કે જે અંધ છે, તેના મા બાપ નથી, દીકરો પણ અંધ છે, એને પણ મા બાપ નથી. આવા દીકરા દીકરીના લગ્ન આજે સત્યમ સેવા યુવક મંડળના હોલ ખાતે કરી આપવામાં આવેલ છે. આ લગ્નની અંદર પંચોતેર જેટલી વસ્તુ, એમાં સોનાનો દાણો, મંગલસૂત્ર, સેટી પલંગ, ગાદલા, ટીપોય, ખુરશી જેવી વસ્તુઓ આજે અમે આ દીકરીને આપી છે. અને આની અંદર અમારા ટ્રસ્ટી એવા બટુક બાપુ, અરવિંદભાઈ મારડિયા, મુકેશગીરી મેઘનાથી સૌના સહયોગથી અમે આ લગ્ન કર્યા છે અને જે જે દાતાઓએ અમને અમે યોગદાન આપ્યું છે એનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. કારણ કે જ્યારે અમે આવા કાર્ય લઈને જઈએ છીએ લગ્ન માટે, ત્યારે હંમેશા જુનાગઢની ધર્મપ્રેમી જનતાએ અમને ખૂબ સહયોગ આપ્યો છે. ખરેખર આ દીકરીના જે અમે લગ્ન કર્યા છે એ ખાંભા તાલુકાનું મુંજિયાસર ગામની દીકરી છે અને આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે. પોતાના મા બાપ પણ નાનપણથી મરી ગયા છે. અમારી સંસ્થાએ સાચવીને આ દીકરીને મોટી કરી અને આજે ધામધૂમથી અમે લગ્ન કરી આપીએ છીએ.